હા, પુષ્પા તો જુઓ કે ચંદનની તસ્કરી કરીને ઓહો સીએમ બદલી નાખ્યો. ઓહો, અને તો ગજબ કર્યો છે. ઓહો, મારે કોક કરવું પડશે, કોઈ મને મેળ આવે. ચકા ખાલી જોઈ જોઈને બેહી રહ્યા ને આખું ગોમ બીવરાવે છે. આ જેડો જેડો છોકરો બોલે છે કે તમારાથી કોઈ ન વખૂટો. ઓહો, આવું થવું પડશે પુષ્પા જેવું જ. પછી કહેવાનું ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. આમ કે તારા બીવાય, નકર ના બીવાય આપણાથી. આહા. એટલું ચંદન ઉપાડી દેવાની તો. આહાહા. ગાડીઓ અલ્યા અલ્યા વળો ઉલાળ મેલે લ્યા.
શું બરાબર મોટામાં બકવાસ કરે છે?
દારૂડિયા, આ જોવું નહીં ખબર પડતી?
શું જોવું છે?
આ ફોન જોવું નહીં દેખાતું તને લ્યા? પિક્ચર જોતા હતા ઉલાળે મને.
તણી કેમ કરી લે?
દારૂડિયા મેલે તો હોપો ફેવરી લેજો હમણાં.
તણી ના કરવાની.
અલા એક પાસે તો ગૂંચળું થઈ જાય.
તારા મને કા દારૂડિયો જાય કે બે જાય એમ? અરે તને ખબર નહીં, ભમાઈ નો હોય હા.
અલ્યા ભમાય ભમાય ઠી બેસ કે ને વળગા આમ ચક્કર આપવા માંડશે હમણાં.
અરે હોમો કને હોય?
તા ના હાલો બીવરાવી તું મને.
બાબા નાટક કેમ કર્યું મોટામાં બોલ્યા બોલ્યા?
મોચો મારો, હું નાટક ના કરું, હું કરું તાર?
મને બીવડાવું એમ?
ઓવા તને બીવડાવું છે.
અરે તને ખબર નહીં ને હજી? હા, તને ખબર નહીં?
હું ખબર નહીં? હું ખબર નહીં?
અરે પેલા મારો ભાઈ ગોમડિયાનો દેશી કિંગ.
તો ભાઈ,
એની ખબર નહીં તને?
તો ભાઈ એને મત કહેતી, એને મત કહેતી, એને મત કહેતી.
હવે ના સર.
એ મારી નાખશે બાપ, મારી મારી નાખશે.
હા હા, તો હા, તો જો એમ કામ હવે હવે વજા ગોમ છોડીને નીકળી જા.
એને મત કહે. જતો રહો બાપજી,
હા, ગોમ છોડીને નીકળી જાજે, નકર મજા નહીં આવે, તને કહી દીધું.
જતો રહો.
હા, તારા મનના
મને મત કહેજે.
પણ તને કરે છે.
નહીં બોલું, બોલ થઈ બાપજી, બોલ થઈ.
હા હવે તો વાંકમાં રહેવાનું અને ગામમાં દાદાગીરી નહીં કરવાની.
નહીં બોલું, નહીં બોલું. એક શબ્દ નહીં બોલું બાપજી.
હા હા હા, તો બસ તાર દાદાગીરી ના કરતો.
પણ કહેતો ના નહીં કરું.
હા
ત્રાસ કરી લેજો. શું કે આ હું કહેતો નતો કોઈ આવડા આવડા બીવરાવી અરે એવાનથી કોઈ વાટતું નહીં. તે પેલો બોડી ગાર્ડ ભાઈ નહીં, એની ધમકી આલે મને કે મારી નાખ્યું. હા હા, ત્રાસ કરે જો કે કરી રહ્યા. એમાં તો જીબાય નહીં. આ મારો ખાટલો ઉલાળી મેલ્યો. ઓ આનું કોક કરવું પડશે, છૂટકો નહીં.
હા, બંકો થોડી વાર ઊંઘ અને વંજેન પછી જઉં મારા ભાઈ ને પછી બે ભાઈ હોટલમાં જમવા.
લે લે દીપા.
એ હાઈ ફાઈ હોટલમાં જમવા જવું છે.
લે આ વળી મેઘલો હોય, દારૂ પી પીને ચો પડે રે.
એ ઉઠ લે, ઉઠ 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 ઉઠ, મારો.
બોલ અરે
ઉઠ લે, ઉઠ ઉઠ
એ બધા બધા એ ઉઠ ઉઠ
અરે
ઉઠ ને કે ભેંચી દેવો બા.
લે, આડો અમારો બધા.
અરે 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 દરરોજ હું દારૂ પીને આજે પર યાર.
એ
આમ જા, આમ બે ફૂટિયા પકડજે.
અરે, માથાકૂટ નહીં અલા એ, અલા, અલા એ, અલા એ, અલા એ, કપડા ફાટા મારા.
ધક્કુ માર, ધક્કુ માર. કપડાની માસી નાખ.
ઓ, અલા એ, અલા, અલા, મારા ઓળખા.
આ જગ્યા મારી હે લે. તાણે. આવી જાવ વાયકન નવરા બેઠા.
બીવરાયણ, ઉભા રહે. મારા ભાઈને જઈને કહું છું, મારું પછી તારી વાત માર એ મારો ભાઈ બોસ છે, બોસ.
હા, જા, જા. એ હેડવાન છે તારો ભાઈ હા, જા, જા.
હજી તને ખબર નહીં ને? હા, તો જો મારા ભાઈને કહું પછી તારી વાત છે. મારા ઓયા વાળા મને બીવડાવે, મારા ભાઈને જઈને કહું.
હા, મારા ભાઈની તાકાત છે.
એ સવાર જો.
આખા ગામમાં કોઈની તાકાત નહીં આપણા હમું પડે.
કોઈ ઉંકાર ના કરી ગયા.
ના, વાહ, બોડી જબરજસ્ત બનાવી છે.
ના, મરચું રોટલાની બોડી હે.
હા, ગામમાં બધા પાવર કરી માર્યા. વાહ, આ જો તો ખરા, કેવી બોડી હે.
અરે ભાઈ, ભાઈ, મને માર્યો.
કને માર્યો?
આ પેલા દીપકભાઈને લઈ અને મને માર્યો. હું હુર્યો હતો.
અરે, ગામમાં કોઈની તાકાત નહીં આપણે
બોડી જુઓ.
બીડી પીતો હતો ને વાતો કરતો હતો કાલે એમને કીધું ખાવા જવું, મારા ભાઈને લઈને આવે ભાઈ હોટલમાં દંબા દાવું ની વાતો કરતો ને આવે મને મારવા જ પડી ભાઈ.
ચિંતા નત કરો, એ બેવાને ભમેડી નાખશો.
આ જો.
યાર, ચટણી કરી લોકો.
ચટણી ચટણી કરીને છે. અલે આ જુઓ.
બોડી જો.
અરે મારા ભાઈને બોલી દે. અરે આ તો કયા બાવડું તને હાથીનો પગ આ મારે.
ચટણી કઈ નો છે આમ ચટણી.
ઓને બોડી તો બનાવી લે આ તારી. આ તો હવે તો મને કોઈ ના પીવો બાબુ.
કોઈથી બિયાવા ના, ખાલી મારું નામ લઈ લેવાનું તું.
તમારું નામ લ્યો ને એ કરતા બળબડ દુખી જાય.
લે હેડા.
હેડા.
એ મને પકડી ગયા.
એ ધનાબા, 4 વાગી લેજો.
એ હારું હારું, ચાર તો
અને બા રોજની લેવાની પાછ ચાર તો.
લેવા દેજો ચાર હો.
અને આ મકાઈની ખબર રાખજો બા.
મકાઈને ખબર રાખો, મારે લીટર લીટર ગાય આલે છે.
હા.
ચાર ચાર લેવા દીધી તે લીટર 1.5 લીટર દૂધ આવ્યું.
એ કોને માર્યા તા?
એ ભરે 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 એ ભરે ભરે ભરે.
બધા લોકો
બીવરાવે છે જુઓ કે.
મને બીવડાવતા હતા, મને બીવડાવતા હતા.
એ છોડ્યા, એ છોડ.
અલે કેમ બમા
એ છોડ, એ છોડ લે.
એ કેમ બમા?
ઉભો રહે.
કેવા ઝાપટા વાળો?
મારા ઓરિયા મને એકલો
બીવરાવાળા સીધા તો કઈ ના
કરે કે તો મારા ભાઈ કેવા છે.
ખબર નહીં.
બોડીગાર્ડ હજુ આપણો.
દેશી ગાયન બેસવાનું ઘી ખવડાવે.
દોડ દોડ દીપા, દોડવું જ પડશે કે તારે માર ખાધી.
એટલે હું થયું દોડો?
એટલે હું પૂછો કવાના.
લડાયો ઝઘડો થયો તો એમાં બેને માર્યા.
કને?
પેલો મેઘો નહીં?
પેલો મેઘો ને.
આપણો આવડો રે.
ઓય, એને ભાઈને લઈને આવ્યો તો.
એ ભાઈ.
અલ્યા, મને એક દાડો મારે તો એને.
એ રેસલર ને લઈને આવ્યો તો.
પણ તમારા ભાઈ નહીં રેસલર ચોક રે.
ઓ અલ્યા, એ તો ભૂલી જ ગયો.
એ ચો રે?
આ ફોન કરવા દેજે.
ફોન બોલાવજો એને, ફોન કરી.
બોલાવજે, આ તો દોહો પડી મારા ભાઈ.
અલા ભાઈ, અલા આય કે ભાઈ, જલ્દી આય. આવો ત્રાસ થઈ ગયો. પેલું નહીં આવડું, પેલું બટકા જેવડું આ એરિયો મને માર્યો અને ગોમમાં બે જણાને માર્યા છે. તું જલ્દી આય. અલા ભમાઈ નો શાહીન છોડજે મત, જલ્દી આ જલ્દી. પેલા આપણું મેદાન નહીં કુસ્તીનું, ઈ મો રાશી છે કુસ્તી કે અમે બોડી ગાર્ડ થઈ ગયા છીએ. તું જલ્દી આય. ગટુ કઈ ના ટણી માંગતા હતા. બોલું ભોય બોડી ગાર્ડ. અલા જો મારો ભાઈ આ બાગડ બિલ્લો જો ખાલે
આ કાશમાં.
અલા ગાંઠમાં નહીં. આ તું નોખે તાર ભાઈના આ જમી ભેગો ભોય ભેગો ગાલ દે કે આમ નોશી નહીં કે હવા કાઢી નાખી નહીં.
તારા જેવા જેવા ને તારા કાશમાં જેવા જેવા તો મારા ભાઈના પેટમાં ચરમ.
અલ્યા, તારું કામ નહીં. આ તું બોલીએ નહીં કે તું હરખું તારું ભય હું હશે?
હા.
તારે પેલા મમરા જેવું હશે પોલું.
જોવા જ મારા ભાઈને.
અલા બોલા મેદાનમાં આ બાગડ બિલ્લા હમા.
બોલાવ ભાઈ, જો તારી આ જો મારો ભાઈ. હા, ઓલા બાવડા તુલે મારો ભાઈ ના આવે.
અલ્યા ઓને છે ને, અલ્યા આખું અમેરિકા લઈ નાખ્યું. આ તો ગામડામાં કૂદકો મારે.
ગામડામાં હોય તો કાલે ગામની બહાર નીકળે ને, ગામની બહાર નીકળે ને.
હા.
એટલે તો આ ઝાડ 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 ઝાડમાં આમ ડોલવા માંડી.
એ તો વાયરાનો લ્યા. આ ભાઈની પડશે ને એટલે હવા નીકળી જા. હું દે.
આ તો તાઈ મેદાનમાં ખબર પડે હે.
અલા એ તો હાલ ચો વાર છે, ઘડીઓ વાજી રહી છે.
હા, રમા કાપા જેવો સંખ્યા.
અરે ઉતાર ગાભમથી ગોદડો નીકળી ને એવો થઈ જાય.
મચડી મચડી ને બમ બમ પડતા નોખવાના કાપા જેવા કાઢી નાખવાના.
કેવા દબાવો છે?
કાઢી નાખું ઈવાનો.
તું જેવા દબાવો છે. આ ગામમાં કોઈ દાડા છે ને હોમાં મળી તો અમે આમ મોઠું કરીને હેડવા જોઈએ એવી હવા કાઢીવાની.
તમારા બોત નીકળી જાય છે બેઠા બેઠા. તમે તમે
અલા, તારા તો પહેલાથી જ પડી ગયા. થોડા છે ને ઈ એ મારો ભાઈ પાડી નાખે એમને જોજે.
એ ભાઈ, હા ભાઈ.
હા.
પોતનો સિક્કો મેં એમ કહીને આટલો ઓલો વખીનો હતો.
આપડે તો છે ને ઓના પેલા કંટોળિયા ચોખા ખાય ને એવા કઈ નહીં, એવા પદાય ના ભાઈ ના ઓના બે નહીં.
એ.
બોત
સારા કોઈ મેફિલી નાખો મેલાની ગોળી.
થઈ જા માટી.
અરે મારા ભાઈને તો આ રેડી પર હાથથી ગાડી કરી હતી.
બે એઠો બેસ, એઠો બેસ. અલા, જોર લગા કે.
ચમ વહેલા ચાલુ કરી દીધી મુકા?
આ વાના ઉતાવળ હતી કે મારું ભોન હોય પેલું બોબી ગોબ એ એને તાર ભાઈને ભમાવશે એટલે આ ઉતાવળ કરી કે.
એ તો નકોમ લઈને આવ્યું.
અલા, હું તો કહું કે જેટલું વહેલું પટાવાના એટલે હવા નીકળી જાય ઓની.
આ તો ટાઈમ નું અમારે મોડા કીધું તું ને, આ તો વહેલા ચાલુ કરી નહીં કે એટલે પૂછવું પડ્યું.
એટલે અડધી હવા નીકળી જાય અને તમે આવો એટલે થોડી વધી હોય પૂંદે નીકળી જાય એટલે પૂરા.
હું એ પાછો કાઢી નાખું હવા એવો હું પાછો.
આપણે છે ને ભાઈ થોડો થાક એટલે તું અને હવા કાઢજે.
કૂદકું કૂદકું માર દઉં.
ઓને છે ને પટાઈ જ નાખવા છે, ઘડી ઘડી હોમાં મળ્યા.
એ દારૂ પીને આયા અહીંયા એમના અમે હેઠામાં જતા ને આ તારની રિહાઈ રહી.
આ ઈયોન ભાઈ છે ને આ થોડું પેલું નહીં દેખાતું એટલે બીવરાવે આવે છે આપણોને.
દેખાતું નહીં પણ ભાઈ ના કેમ મેદાનમાં હમણાં.
અલે હમણાં હાલ જો.
અરે તું આ આવા આવા માણસોને જો પકડ, તારો ભાઈ આમ એવો તો તારું વયનું કા પકડ પકડીને આવ્યો?
એ તો જોવા
આ બાવળો જો બાવળો, આ તાવડું તો તારું પેટ છે ખાલી.
અરે આમ અલા તારા કરતા તો આ મારા ટેંગડે રહ્યા ને એ ગજબ કરે છે.
અલે ઓને તો ભમાઈ નો છે ને હવામાં.
લાવી દો આ રિંગમાં, લાવી દો આ રિંગમાં.
હા હા, તો પણ મેદાનમાં આવી જાય ને હવે ખબર પડે.
આવી જો ને.
આજા, તને છોડું તને.
પોતે ના રાજ્ય પાછા પાડા હે મે. આ તો મારામાં શશીનાલ છે, મામા આઈ ગયા હે મારામાં.
આજા આજા.
આઈ જા.
વાળી બોડી, આ દેશી બોડી છે, દેશી ચટણી રોટલા છે, ચટણી રોટલા છે.
આ ચટણી.
જોવાનું.
હે, આઈ જા.
બોધા બોધા બોધા.
શું કહે છે? 10 1 કરોડ રૂપિયા આપી દો. આપી જા, હું આવતા આવી ગયો છું.
ની મેળાવે.
એટલે નાને 2.5 કરોડ આપી દો.
2 કરોડ.
પૈસા.
ગમે તો મને તો લે તો.
અલ્યા, મારા ભાઈને તો ફેર પાડે જવા છે લ્યા. અલ્યા, આ અરે હવે હું જીરા એ અલ્યા, દેશી ઘીનું, દેશી ભેંસનું તને ઘી ખવડાવ્યું લ્યા. અરે ખાધું ને બેલેલું ચો કાઢ્યું લ્યા? બધા બારી ગયો. અલ્યા, જે હું મારા લ્યા તાર માર તો ભાઈ બેઠો તો બોડી ગાર્ડ હજી તો આઈ ગયા હેડ.
ના કાજુ મત का पियाला सीधा है.
આઈ ગયા. તને ખબર પડે કાજુ દેશી દારૂ પીવું.
આઈ જા, આઈ જા. આ આ
એટલે તને ખબર નહીં એટલે.
અમેરિકા ડોંગસો. હા, કોઈ લડી શકો નહીં હવે. મેદાનમાં આવી જા.
દત્તી નીકળી છે લે. આવી જા તો ભાત જ ખાધા નહીં ખાલે.
गामड़िया का नहीं होता, अमेरिका होता है.
દીપાભાઈ, પાણી ભરતા અમે આપણે જીતેલા જ પડ્યા છીએ.
હા, સારું ભરતાઈએ ને તારું.
તાણા આપણા ભાઈને પાવું પડશે કે
એ હો, પાણી ભરી નાખીએ, જઈને આવીએ.
બોલો જલ્દી ઠંડુ ભરતા હોય ઠંડુ. આના તમે ટોપી લેજો.
બિસ્લરી લાવીએ ને.
હવે બિસ્લેરી બોટલ આરામથી ઠંડી લાવજો પાછા.
ભાઈની ખબર રાખજો.
અલ્યા ભાઈને કોઈ ઓગળી તો અડાડે.
અરે શેક કોઈ ના લે.
અરે કોઈ ના થાય, હું બેઠો જ નું વાઘ જેવો. જલ્દી લાવો તમે પાણી, ભાઈને ઠંડો કઈ નથી છે.
પેલા પોણી ભરવા જાય તો કોને રમાડીએ? હેડો હેડ હેડ હેડ.
લેજે.
અલે અલે હું છે લે? અલે મહિના જો લે, અલે મહિના જો લે.
ઓને પટાવ પેલા બોડીગાર્ડ ને પાડ, બોડીગાર્ડ બોડીગાર્ડ.
અલ્યા દારૂડિયા બધા મહિના. અલ્યા કોઈ બતાવો લે.
પાણી લેવા એકલા તો ના હોય તો શું કરે?
અલે હેલો ભાઈ, મહિના જો લે. આ મહિના જો, મહિના જો.
લે પાણી પર
દીપાભાઈ, પાડો. આ હું એકલો હતો ને, એટલે કેવા મારતા મને. આ દિલબા
આ તો હુઈ રહ્યા, પીધેલો. હુઈ રહ્યા.
પકડો પકડો ફરતી દીપાભાઈ.
એ, પેલો પેલો પેલો.
મને વાળો.
પકડો.